આજરોજ ઉમરેઠ નાસિકવાળા હોલ ખાતે આણંદ જિલ્લા પોલીસ દ્વારા ઉમરેઠ અને આજુબાજુની ગ્રામની જનતાને ગેરકાયદેસર નાણાં, તીરધાર તથા નશીલા પદાર્થ, ડ્રગ્સ, ગાંજો, ચરસ જેવી પ્રવૃત્તિઓ કરનાર અને શાળાએ જતા બાળકોને, વડીલોને તે વિશે જાગૃતિ લાવવા આણંદ જિલ્લા પોલીસ દ્વારા ઉમરેઠ પોલીસ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ડીવાયએસપી પંચાલ સાહેબ, સીપીઆઈ કે કે દેસાઈ સાહેબ, Umreth P S I G M Pavra, Khambholaj P S I N B Dodiya, Bhalej P S I Vaghela, Umreth નગરપાલિકા પ્રમુખ સભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ સભ્ય તથા આજુબાજુના ગામના સરપંચ, દરેક ગામના વડીલો, નગરના અગ્રણીઓ, સ્કૂલના બાળકો સહિત મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. જેમાં સીપીઆઈ કે કે દેસાઈ સુંદર સમજ આપી ડીવાયએસપી પંચાલ સાહેબે સ્કૂલના બાળકો, વડીલોને, યુવા વર્ગને માર્ગદર્શન દ્વારા સુંદર શીખ આપી હતી. ઉમરેઠ પીએસઆઈ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
ડીજીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગ્રામ્ય કક્ષાએ અને તાલુકા કક્ષાએ સમાવિષ્ટ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોમાં વ્યાજખોરીનું દૂષણ દૂર થાય તેમજ નાર્કોટિક્સની બધી દૂર થાય તે માટે કેમ્પિંગનું આયોજન કરવા માટે અને અવેરનેસના કાર્યક્રમ કરવા માટે સૂચના આપેલ, જેના અનુસંધાને આજરોજ Umreth town police station, Khambholaj police station તેમજ ભાલેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના આગેવાનો, સ્કૂલમાં ભણતા બાળકોને આ બંને દૂષણોથી મુક્ત થાય તે માટે એક કેમ્પિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં તમામને આ બાબતે જાગૃત કરવામાં આવેલા છે અને પોલીસ અને પ્રજા વચ્ચેનો જે સંવાદ છે એ જળવાઈ રહે અને તેઓને આ દૂષણમાંથી મુક્ત થાય તે માટે પોલીસ તરફથી કરવામાં આવતી કામગીરીથી વાકેફ કરી અને કોઈપણ પ્રશ્ન હોય, રજૂઆત હોય, મુશ્કેલી હોય તો કોઈપણ તબક્કે પોલીસનો સંપર્ક કરી શકે તે માટે અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.